BHARAT AKHAND NEWS, सत्य की खोज में 24/7।
ટોંસ સ્થિત કેબીએસ કોમર્સ અને નટરાજ પ્રોફેશનલ સાયન્સ કોલેજ, વાપી દ્વારા કોલેજના વિદ્યાર્થીઓમાં તર્કસંગત સમજ ઉત્પન્ન થાય એ માટે 9 ઓગસ્ટ 2024ના રોજ "વન હેલ્થ એન્ડ એન્ટિમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ" વિષય ઉપર એક દિવસીય સિમ્પોઝિયમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 100થી વધુ પ્રતિભાગીઓની સક્રિય ભાગીદારી જોવા મળી હતી, જેમાં અનુસ્નાતક વિદ્યાર્થીઓ, રિસર્ચ સ્કોલર અને ફેકલ્ટી સભ્યોનો સમાવેશ થાય છે. સિમ્પોઝિયમમાં મુખ્ય વક્તાઓ ડૉક્ટર રાજેશ પટેલ, ડૉક્ટર પ્રવીણ દુધાગરા, ડૉક્ટર આસ્કા વાસિયા હતા, જેમણે તેમના વક્તવ્ય દરમિયાન એન્ટીમાઇક્રોબાયલ પ્રતિકારના વિષય પર જ્ઞાનવર્ધક મુદ્દાઓ રજૂ કર્યા હતા. વક્તવ્ય ઉપરાંત એક એએમઆર ક્વિઝનું આયોજન સહભાગીઓ માટે કરવામાં આવ્યું હતું, જેથી સિમ્પોઝિયમને એક ઇન્ટરેક્ટિવ અને આકર્ષક અંત પૂરો પાડ્યો હતો. આ ક્વિઝમાં કોલેજની વિદ્યાર્થીની દીપાંશી શર્માએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. પ્રિન્સિપલ ડૉક્ટર પૂનમબી ચૌહાણે તમામ વક્તાઓને તેમના અમૂલ્ય યોગદાન બદલ હૃદયપૂર્વક આભાર માન્યો હતો. તે ઉપરાંત આ કાર્યક્રમની સફળતા સુનિશ્ચિત કરવામાં આયોજક સમિતિ તરીકે પ્રયાસો બદલ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ માઇક્રોબાયોલોજી વિભાગના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.